રૂમ ઝુમ રૂમ ઝુમ ને પૂર્વાજે મધુરી ચાલ ચલંતા ગણપતિ દાતા, દાતા મેરે દાતા, દાતા મેરે દાતા, દાતા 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 દાતા. તોરલ પરીએ રૂખડિયો બોલ્યા, મરજી વારે મોજ પાતા પાતા, મરજી વારે મોજ પાતા ગણપતિ દાતા. સોમનાથનો જે દરિયો છે, કદાચ કોઈ નાની પેઢીના મિત્રોને ખબર ન હોય કે મરજીવા કોને કહેવાય. તો આ મરજીવાની વાત આવી એટલે કહું, દાદા પોતાના જીવના જોખમે આવા સમુદ્રમાં ડૂબકી મારે અને એમાંથી જે ઝવેરા, જે મોતીડા, કિંમતી રત્નો મળે છે, એ ગોતીને લઈ આવે મોતના ભોગે, એને મરજીવા કહેવાય. હા, આવા એક સમુદ્રના કાંઠે અમારા લોક સાહિત્યનો સાહેબ દુહો છે, મુરબ્બી ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ સાહેબ અને મહાનુભાવોની ઉપસ્થિતિ છે. અને સોમનાથ દાદો જાય, દેવોનો દેવ મહાદેવ. એ મહાદેવ કેમ છે એવું કહેવું હોય, ટૂંકમાં એક એની વ્યાખ્યા કરવી હોય તો કૃષ્ણ પરમાત્માની આઠમ, રામની રામનવમી, હનુમાનજી મહારાજની હનુમાન જયંતિ, માતાજી થોડા માથા ભારે એટલે 9 દી એના, પણ આનો આખો મહિનો છે સાહેબ, દેવોનો દેવ મહાદેવ. હા, એવા દરિયામાં કોક ખારવો, કોક મરજીવો ડૂબકી મારવા જાય. આ મરજીવાની વાત નીકળી એટલે કહું, વાહ, અમે દરિયાનો ખોળો ખૂંદનારા રે, નારા રે, ખારવા ખારવા યલ્લા બેલી. મને ખ્યાલ છે આ બધા આવ્યા, પણ સીટી સીટી નહીં મારા બાપ, સીટી નહીં. તમને મજા આવે તો ઠેકડા મારો. હા, આપણે ઓલી ઘોર કરવાની છૂટ નથી ને કાંઈ નહીં ને? ભલે ભલે. મરજીવો શબ્દ આવ્યો એટલે હું ચારણ છું, આનો શિવનો ગણ છું સાહેબ હું. હા, ઇતિહાસ સાક્ષી છે, શિવના ગણ છે. યક્ષ, કિન્નર, ગાંધર્વ, ચારણ, આ બધા સાહેબ શિવના ગણ છે. એમાંના આ કોણ અમને શિવ પાસેથી લઈ આવ્યું છે હેરાન કરવા મૃત્યુ લોકમાં, ખબર નથી પડતી. હા, એટલે મરજીવો શબ્દ આવ્યો એટલે મરજીવો મોતીડું લેવા જળમાં સમુદ્રમાં ઠેકડો મારવા જાય, સમુદ્રનું પાણી ખારું લાગે એટલે થૂ થૂ કરીને પાછો નીકળી જાય. ત્યારે સમુદ્રને વાચા ફૂટી કે જળ મારા ખારા જાણી અને મરજીવા ફેરવમાં મો. એ મરજીવા, જળ મારા ખારા જાણી અને મરજીવા ફેરવમાં મો, અમારા તળિયા તપાસીને જો તને કુબેર કંગાળ લાગશે સાહેબ. એવો આ સોમનાથ દાદો દરિયા કાંઠે બેઠો છે ત્યારે મરજીવા મોજ પાતા ગણપતિ દાતા. શિવ સમાન કોઈ દાતાર નહીં, આન ભોલે વિપાત વિદારણ હાર. લજિયા લજિયા મોરી રાખીએ, એ શિવ નંદી કે અસવાર. છે શક્તિ કે રોસાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ નાદમ બમ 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 બમ. હર હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. છે શક્તિ કે રોસાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુ નાદમ ડમાલ શંખ નાના કરે છે. શિવને ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત, ભોળાને તમે ભજી લો, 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 ભજી લો. જય સોમનાથ, જય સોમનાથ.